બંગાળની ખાડીમાં ઉદ્ભવેલી લો પ્રેશર સિસ્ટમ દક્ષિણ ભારતને ઓળંગીને અરબી સમુદ્રમાં આવી પહોંચી છે અને તે સિસ્ટમ છેલ્લા કેટલાક દિવસથી અરબી સમુદ્રની અંદર સ્થિર હતી અને ધીરે ધીરે તે હવે ગુજરાત તરફ આગળ વધી રહી છે, પરંતુ હવે તે ગુજરાત મહારાષ્ટ્રની એકદમ નજીક આવી ગઈ છે, એટલે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તારીખ 26, 27 ને 28 દરમિયાન ગુજરાતના સમગ્ર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. એટલે આ વરસાદ ખેડૂતો માટે ખૂબ નુકસાનકારક સાબિત થવાનો છે. ચોમાસામાં હાથી નક્ષત્રમાં થયેલા ભારે વરસાદને કારણે ખેડૂતો પાયમાલ થયેલા છે. ઉપરાંત માર્કેટ હાવ ડાઉન છે અને હવે ડુંગળીનું ચોપામણ ચાલુ છે અને કપાસની અંદર સારી એવી વીણી આવી ગઈ છે, એટલે આ વરસાદને લીધે ખેડૂતોને મોટું નુકસાન થવાની સંભાવના દેખાઈ રહી છે. માટે સાવચેત રહેવું જરૂર છે, પરંતુ આપણા હાથની કોઈ વાત નથી. અગર વરસાદ જ ન આવે આ સમયે, એટલે ખેડૂતને જે બચેલું જે મોલાયત છે તેના પાકને આપણે લઈ શકાય, પરંતુ અત્યારે અચાનક ઉદ્ભવેલી આ સિસ્ટમ ખેડૂતો માટે હાનિકારક સાબિત થવાની છે.